ગઢડા ગોપીનાથજી દેવ મંદિરમાં દેવપક્ષ સંપ્રદાયના નૌતમ સ્વામીને દૂર કરવાની માંગ સાથે આવેદન આપવા આવેલા હરિભક્તોનો હોબાળો. ફ્લેશ બેનર સાથે સૂત્રોચ્ચાર કરી આવા સાધુઓને હાંકી કાઢવાની માંગ. ગઢડા ગોપીનાથજી મંદિરના નૌતમ સ્વામીના વાયરલ થયેલા વિડીયોને લઈને સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો દ્વારા ગઢડા મંદિર ખાતે હજારોની સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહીને હોબાળો મચાવ્યો. સૂત્રોચ્ચારના બેનરો તથા ફોટાઓ સાથે હરિભક્તો આવેદન આપવા માટે પહોંચ્યા હતા, પરંતુ હરિજીવન સ્વામી ઓફિસમાંથી બહાર ન આવતા હરિભક્તોએ હરિજીવન સ્વામી તથા નવતમ સ્વામીના છાજિયા લીધા એને હાય હાયના નારા લગાવી હોબાળો મચાવ્યો હતો. લોકોએ સ્વામિનારાયણ મંદિરમાં ધૂન બોલાવવામાં આવી હતી. હરિભક્તો દ્વારા મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું હતું કે આવા લંપટ સાધુ સંપ્રદાયમાંથી દૂર કરવામાં આવે અને જો એમ નહીં કરવામાં આવે તો અમે એમને ભગવા ઉતારીને પણ આ મંદિરમાંથી કાઢી મૂકીશું. આવા સાધુઓ સંપ્રદાય માટે કલંક સમાન છે. ગઢડા પોલીસ દ્વારા ગોપીનાથ દેવ મંદિર ખાતે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. હરિભક્તોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. હરિભક્તો મોટી સંખ્યામાં મંદિર ઓફિસ બહાર આવેદનપત્ર આપવા માટે બેસી રહ્યા હતા, પરંતુ હરિજીવન સ્વામી બહાર આવ્યા ન હતા અને જેને લઈને હરિભક્તોએ હોબાળો મચાવ્યો હતો.
આપનો પરિચય?
મારું નામ અશુભાઈ વાઘાણી.
આજે આપણે ક્યાં આવ્યા છો, શું તમારી માંગ છે?
અમે ગઢપુરની અંદર આવ્યા છીએ અને આ વંઠેલ બાવા પેધી ગયા છે. બહુ ખરાબ કૃત્યો કરે છે. રોજ એક આતરા કાંઈકનું કાંઈક પેપરમાં સ્કેન્ડલ આવ્યું જ હોય, તો આને હાંકી કાઢવા જ પડશે. એના માટે અમે એનો એક આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને આ લોકોને થોડીક આમ ઓલી થાય તો જો હજી સુધરી જાય તો અમને કાંઈ વાંધો નથી, પણ આ લોકોને નહીં સુધરે તો અમે ધોત્યા ખેંચીને ભગાવશું.
આજે આપણે કઈ જગ્યાએ આવ્યા છો અને અંદાજે કેટલા હરિભક્તો ભેગા થયા છો?
આમાં હજારે હરિભક્તો છે, બધા જુદા જુદા પ્રદેશના, જુદા જુદા ગામડાના આવ્યા છે. સુરતથી આવ્યા છે, ગામડેથી આવ્યા છે અને આજુબાજુના તમામ ગામડાના લોકો અહીંયા પધાર્યા છે.
અને શું તમારી માંગ છે?
અમારી એક જ તે કે આ વંઠેલ બાવાને અહીંથી કાઢવા છે અમારા સંપ્રદાયમાંથી. સંપ્રદાય બદનામ કરી રહ્યા છે. રોડ પર અમે નીકળી નથી શકતા આ લોકોના હિસાબે. ઓકે.
સાધુના વેશમાં શેતાનો બેઠા છે, એને બહાર કાઢવાની એક અરજ છે અમારી કે આ લોકો આવી લીલાઓ કરે છે તો સંસારીને પણ લજવે છે અને આ બધાને છાવરી રહ્યા છે ભાનુપ્રકાશ સ્વામી, કે જે પણ એક વિમુખ જ છે, એને પણ.